સીંગવડ તાલુકામાં ભારત બંધના એલાનને લઈ સીંગવડ બજારમાં સજ્જડ બંધ જોવા મળી. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આદિવાસી સમાજ સીંગવડ તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા દ્વારા સમજાવી બંધ કરાવવામાં આવ્યું. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં આદિવાસી અને દલિત સંગઠનોએ ભારત બંધના એલાનને લઈ સીંગવડ બજારમાં સજ્જડ બંધ જોવા મળ્યું હતું અને તમામ પરિવારો દ્વારા સમર્થન આપ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે એક ઓગસ્ટના રોજ અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના અનામતના ક્રેમિલેયર અને કોટા લાગુ કરવાનો જે ગેરબંધારણીય નિર્ણય આપવામાં આવ્યો છે, તેના વિરોધમાં ભારત દેશના એસટી એસસી સમુદાય દ્વારા ભારત બંધના એલાનમાં સીંગવડ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ગામના તમામ વેપારી વર્ગ જેઓએ સાથ સહકાર આપી સજ્જડ બંધ રખાવ્યો, તેમાં આદિવાસી સમાજ સીંગવડના સભ્યો તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા દ્વારા સમર્થન આપવા બદલ આભાર માન્યો.
આદિવાસી સમાજ અને દલિત સમાજ દ્વારા જે એકવીસ તારીખે ભારત બંધનું એલાન આપ્યું હતું, તેમાં દાહોદ જિલ્લાના સીંગવડ મુકામે આજે આપ સૌ જોઈ રહ્યા છો કે સજ્જડ બંધ છે અને તમામ જાતિનો અમને સમર્થન મળી રહ્યું છે. જે કોર્ટે ચુકાદો આપ્યો છે, સુપ્રીમ કોર્ટે, એ એ ચુકાદાને અમે આદિવાસી સમાજ વતી એને નકારીએ છીએ અને એ ચુકાદાને ફરી પાછો રિપીટ લે અને એ ચુકાદાને હવે પછી પાછા અમલ ના કરવામાં આવે એવી અમારી માંગ છે. સાથે સાથે આદિવાસી સમાજની એ પણ માંગ છે કે જે પણ અનામત છે એમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં ના આવે અને જો છેડછાડ જો કરશે કોઈ પણ સરકારના દબાણથી કે કોર્ટના દબાણથી કે તંત્રના દબાણથી જો છેડછાડ કરવામાં આવશે તો આજે જે રીતે સીંગવડ તાલુકો બંધ છે, દાહોદ જિલ્લો બંધ છે, ગુજરાત રાજ્ય બંધ છે, એવી જ રીતે ફરી પાછું અમારે આદિવાસી સમાજે ઉલગુલાન ના કરવું પડે. એના માટે જે કોઈ મનુવાદને માનતા હોય, જે કોઈ આ લડત લડ્યા હોય, એમને મારી વિનંતી છે કે આ ચુકાદો વાપસ લે એવી મારી માંગ છે.
આપનું નામ?
મારું નામ છે નરેશભાઈ બારિયા.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડભાઈ, સીંગવડ.